દીપકભાઈ બોલે જય માતાજી જય માતાજી કોણ હું બોલું છું દેવ મુજક રમેશ ભાઈ ન હું એક વાત કતી ન્યાતે સાંભળો હમ હવે દીપકભાઈ એમાં એવું છે હમ કે આપણો સમાજ બિચારો બહુ ક્ષેત્રે છે બહુ હમ બહુ ક્ષેત્રાનો છે ને બહુ ક્ષેત્રા છે બહુ

તો એક ધૂણે છે અને આ બધા ધૂણ છે મને બીજો કઈ વાંધો નથી સાચી વાત છે અત્યારે એક ધૂણે છે અને આ બધાય ધૂણ છે એમ પણ આપડા સમાજ સમજવું જોઈએ ભાઈ હું કરું દીપક ભાઈ બિચારો દુઃખી હોય ને એક વાર પાછો નામ પડે ખાલી મરી જાય ત્યાં સુધી સોલ્વ કરે તો પાછા નથી વળતા હાજી તમે હું બાબતે જતા હતા ત્યાં સંતાન બાબતે જતા હતા સંતાન બાબતે હું કઈ ફેર પડ્યો તમને કઈ ફેર પડ્યો ને આજે અમે રવિવાર તો આજે અમે ગયા નહી ભાઈ માતાજી ને પગે લાગી દીધું

પણ મને છે પછી મોડું મોડું પસ્તાવ પછી હું કામ નું અધ્વ્યે છે હલવાઈ ગયો તો નહી હવે આ દેવી પૂજક સમાજ જો જાગૃત થઈ જાય એટલે આપડા સમાજમાં ઘણી બધી પ્રગતિ થાય એમ છે પણ સમાજ ને જાગૃતતા તરફ જવું પડે બિચારી છેતરાય છે દેવીના નામ ઉપર બિચારી મરી જાય શું કરું કયો તો એ એટલે જો એટલે તમે ગયા હશો તમારે ભુવા જોડે કેટલી વાર વાત થઈ વાત તો એક જ વાર બે વાર થઈ બસ હું કીધું તમને ચાર મહિના વધારે આયપો ચાર મહિના હારું થઈ જાય હા ચાર મહિના માં પણ ફરક પડ્યો થોડો ગણો કઈ નહી ભાઈ હા અને આ બધા કે તાવાના પૈસા નથી લેતા એ વાત સાચી છે કે ખોટી છે લે છે પણ એમાં હું પાંચસો પાંચસો લે છે અને બીજી વાર હજાર હજાર અને અમે હજાર મુક્યા નતા વીસ રૂપિયા મુકીને મને પગે લાગી ગયા સાચી વાત છે પૈસા હતા નહિ ભાઈ આપડી પાહે કઈ બરાબર છે પહેલી વાર પાંચસો મુક્યા હતા પછી બીજી વાર હજાર આપડે કઈ મુક્યા નતા ભાઈ બરાબર

तो कॉल रेकॉर्डिंग साभावा मजा आली होती चॅनलने सबस्क्राईब करता रेजो कॉल रेकॉर्डिंग तमने पेला जसे तो चेनल ने जसेस्क्राईब करता रेजो दोस्तों